જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે મહિન્દ્રા બસો પંદર મીની ટ્રેકટર જોઈ રહ્યા છો, આ ટ્રેકટર વેચવાનું છે. આ ટ્રેક્ટર સાથે ત્રિવેણી કંપનીનું ટ્રેલર, દાંતીરા ત્રણેય ઓજાર સાથે જ આપવાના છે. આખો સેટ આપવાનો છે આ ટ્રેક્ટર સાથે. ટ્રેક્ટરના મોડલ વિશેની વાત કરી દઉં તો બે હજાર સત્તરના મોડલનું આ ટ્રેક્ટર જોવા મળી રહેશે. મહિન્દ્રા બસો પંદર ચાચવેલું ટ્રેક્ટર છે. કંપની કલર ફૂલ જવાબદારી સાથે આ મહિન્દ્રા ટ્રેકટર વેચવાનું છે. ચાચવેલું ચોખ્ખું ટ્રેક્ટર જોવા મળી રહેશે. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ નથી, એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો. આ ટ્રેક્ટર વિશેની બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો તે ટ્રેક્ટર વેચવાનું છે. બે હજાર સત્તરના મોડલનું ટ્રેક્ટર જોવા મળી રહેશે. ટ્રેક્ટર સાથે આખો સેટ ઓજારનો જ આપી દેવાનો છે. આ ટ્રેક્ટર તમારે ખરીદવાની ઈચ્છા હોય ને ટ્રેક્ટર ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટર તમને પ્રોપર ખીજદળ જોવા મળી રહેશે. તાલુકો રાણાવાવ, જિલ્લો પોરબંદર. તમે ખીજદળ રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ટ્રેક્ટરની કન્ડિશન જોઈ તમે ટ્રેક્ટર ખરીદી શકો છો. મિત્રો, તમારે આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય અને તમારે આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર મળી રહેશે. ટ્રેક્ટરની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. કંપની કલર સાચવેલું ટ્રેક્ટર જોવા મળી રહેશે. Engine powerful, gear hydraulic complete છે. સેલ્ફ હોલિડેટર વાયરિંગનું કામ કમ્પ્લીટ જોવા મળે છે. લાઇટ ચાલુ કન્ડિશનમાં જોવા મળી રહેશે. ચાચવેલું ટ્રેક્ટર જોવા મળી રહેશે. એક પણ રૂપિયાનો ખર્ચ નથી આ ટ્રેક્ટરમાં. ફૂલ જવાબદારી સાથે આ મહિન્દ્રા બસો પંદર ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર કિંમત વિશેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટરની કિંમતની કિંમત છે બે લાખ સિત્તેર હજાર. તેમાં પણ તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે તેવું આ ટ્રેક્ટરના માલિક જણાવે છે. મિત્રો, આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. આ ટ્રેક્ટર તમને પ્રોપર ખીજદળ જોવા મળી રહેશે. તાલુકો રાણાવાવ, જિલ્લો પોરબંદર. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ ટ્રેક્ટર ખરીદી શકો છો. ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર પંચાણું દસ પંચોતેર બાવીસ છવ્વીસ તે આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર છે. તમે ટ્રેક્ટરવાળા ભાઈને ફોન કરી શકો છો અને ટ્રેક્ટર વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો. પણ હા મિત્રો, તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ટ્રેક્ટર વેચાઈ ગયું હોય અને તમે રૂબરૂ મુલાકાત લેવા જાઓ તો ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. કંપની કલર સાચવેલું ટ્રેક્ટર જોવા મળી રહેશે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવા છે, તેની જાહેરાત કરવી છે, વિડીયો બનાવવો છે તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું.